બિલકુલ નવી જ રીતે આજે આપણે બનાવીશું વરાળિયું, પણ આની સામે ફીકું લાગે એવું બનાવીશું ડુંગળી, બટેકા, લસણ, રીંગણાનું શાક. વરાળિયું શાક ખાઈએ ને તો આપણને એમાં લસણ ખાવું, બધી વસ્તુ ખાવી ફાવે નહીં, પણ આજે આપણે અલગ જ રીતે આ શાક તૈયાર કરવાનું છે. તો તેના માટે આપણે અહીંયા ડુંગળી, બટેકા, રીંગણા અને લસણ લીધું છે. બધી વસ્તુ નાની નાની સાઇઝમાં લેવાની છે. આ રીતે આ શાક બનાવી લીધું ને એટલે તમારે બહાર હોટલમાં જવાની કાંઈ જ જરૂર નથી. તમે હોટલ કરતાં પણ વધુ ટેસ્ટી શાક ઘરે તૈયાર કરી શકો છો અને તમારા પૈસાની પણ બચત થવાની છે. તો અહીં આપણે 250 ગ્રામ રીંગણા લીધા છે. નાની સાઇઝના રીંગણા હોય તેને આ રીતે આપણે કટ કરીને ચેક કરી લેવાના, વચ્ચે સડેલું છે કે નહીં તે રીતે. હવે આ દેશી શાક આપણે ચૂલા ઉપર તૈયાર કરવાનું છે, એટલે આપણે એક પેનમાં તેલને ગરમ થવા માટે રાખી દીધું છે. તો અહીંયા નાની બટેકી, નાની નાની ડુંગળી અને નાના રીંગણા લીધા છે અને આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે તેની અંદર બટેકાને તળવાના છે. જો મોટા બટેકા હોય તો બે ટુકડા કરી દેવાના અથવા તમે આખા પણ ઉમેરી શકો છો. વરાળિયા શાક કરતાં આ શાક કાંઈક અલગ જ બનશે. જો તમે આખો શિયાળો વરાળિયું ખાઈને કંટાળી ગયા હોય તો આ યુનિક શાક છે, જરૂરથી ટ્રાય કરજો, અલગ જ ટેસ્ટ આવે છે. જો તમે દેશી ખાવાના શોખીન છો તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો બટેકાને આપણે 7થી 8 મિનિટ માટે તળી લીધા છે. તમે જોઈ શકો છો અહીંયા તેલ આટલું છે, પણ આટલા તેલની કાંઈ જરૂર નહીં પડે, અડધા તેલમાં જ આ બધું શાક તૈયાર થઈ જશે. તો બટેકા તળાઈ ગયા છે, આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. બટેકાને સરસ આપણે ક્રિસ્પી કરી લીધા છે, જેથી શાકની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવે. વધુ ડાર્ક નહીં કરવાના, આ જ રીતના ગોલ્ડન કલરના કરવાના. સેમ પ્રોસેસથી આપણે રીંગણાને પણ તળી લેવાના છે. અહીંયા આપણે ડીટીયા રાખેલા છે, જો તમારે ડીટીયા ન રાખવા હોય તો તમે તેને કટ પણ કરી શકો છો. રીંગણાને પણ આપણે 5 મિનિટ માટે સરસ તળી લેશું. આવી જ અવનવી દેશી રેસીપી જોવા માટે ફ્રેન્ડ્સ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર છો તો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં જ છે અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો જરૂરથી વિડીયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા 5 ફ્રેન્ડને જરૂરથી આ વિડીયો શેર કરી દેજો. તો અહીંયા જોઈ શકો છો રીંગણા પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં કાઢી લેશું. આ રેસીપી ફ્રેન્ડ્સ બિલકુલ નવી જ છે, તમે ક્યારે પણ ટ્રાય નહીં કરી હોય, તમને ખૂબ જ મજા આવશે. એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો રીંગણા બધા તળાઈ ગયા છે, તેને પ્લેટમાં કાઢી લીધા છે. સેમ પ્રોસેસથી આપણે ડુંગળીને પણ તળી લેવાની છે. ડુંગળી અહીંયા નાની છે એટલે વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની, આપણે તેને થોડી વાર માટે થવા દેશું. ડુંગળી ફક્ત કેરેમલાઇઝ થાય ત્યાં સુધી જ આપણે થવા દેવાની છે. જો વધુ થવા દેશો તો ડુંગળીની રિંગ્સ છે તે અલગ થવા લાગશે, એટલે આપણે તેને 5 મિનિટ માટે બિલકુલ ચલાવવાની જ નથી, એમનેમ થવા દેવાની છે. પછી તરત જ આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તો બટેકાને 7 મિનિટ, રીંગણાને 5 મિનિટ અને ડુંગળીને પણ 5 મિનિટ માટે આપણે થવા દીધી છે. અહીંયા બધા વેજીટેબલ છે તે આપણે 250 ગ્રામ જેટલા લીધા છે, જેમાં રીંગણા, બટેકા, ડુંગળી.
અને 250 ગ્રામ લસણની કળી હતી તેને આપણે ફોલીને લીધી છે, કારણ કે આખું લસણ આપણે વરાળીયામાં ખાવું ફાવતું નથી, બધાને નથી ફાવતું, અડધા લોકોને મજા આવે છે તે રીતે ખાવાની, પણ આપણે આ રીતે બનાવેલું છે જેથી બધા લોકો લસણ ખાઈ શકે એટલા માટે. શિયાળો છે એટલે લસણ ખાવાની મજા કંઈક અલગ જ હોય છે, એટલે આપણે તેને ફોલીને ઉમેરેલું છે. તમે લસણ ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધા જ શાકભાજી આપણે સરસ તળી લીધા છે. તો હવે આપણે શાક માટેનો વઘાર તૈયાર કરવાનો છે. તો શાકના વઘાર માટે આપણે અડધો કપ તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આખા બધા સૂકા મસાલા ઉમેરીશું. તજ, લવિંગ, તમાલપત્ર, રાઈ, જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું સાથે જ. હવે તરત જ તેની અંદર આપણે લસણની પ્યોરી ઉમેરી દેવાની છે. લસણની પ્યોરી થોડી થઈ જાય એટલે તેની અંદર આપણે ડુંગળીની પ્યોરી ઉમેરી દઈશું. 1 કપ ડુંગળીની પ્યોરી ઉમેરેલી છે અને આ રીતે ડુંગળી ગુલાબી થઈ જાય પછી તેની અંદર આપણે 1.5 કપ ટમેટાની પ્યોરી ઉમેરી દેવાની છે. તેને સરસ આપણે સાતળી લેશું. ટમેટાની પ્યોરી ઝડપથી કૂક થઈ જાય તેના માટે સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરી દેશું. તીખાશ તમારે જે રીતે રાખવી હોય તે મુજબ લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલા પાવડર ઉમેરી દેશું. હવે કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને સરસ પાકવા દેવાની છે. પછી શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ તમારે પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે 1 લીટર જેટલું પાણી ઉમેરેલું છે અને 1 કપ આપણે અહીંયા ચવાણાનો ભૂકો ઉમેરેલો છે અને અડધા કપ જેટલો આપણે સિંગદાણાને ક્રશ કરીને ઉમેરેલા છે, જેથી ખૂબ જ સરસ ઘટ્ટ આપણી ગ્રેવી બને. તો ગ્રેવી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ ઉપર થોડા લીલા ધાણા છાંટી દેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે ગ્રેવીમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે શું કરવાનું છે, જે આપણા શાકભાજી હતા તે બધા ઉમેરી દેવાના છે. અહીંયા ગ્રેવીની થિકનેસ તમારે જે મુજબ રાખવી હોય તે રીતે તમારે સિંગદાણા અને ચવાણાનો પાવડર ઉમેરી દેવાનો. ગ્રેવી સરસ ઉકળી ગઈ છે તો હવે તેની અંદર આપણે જે તળેલા વેજીટેબલ હતા તે બધા જ ઉમેરી દઈશું. સાથે લસણની કળી પણ ઉમેરી દેવાની છે અને 5 મિનિટ માટે આપણે બધા જ વેજીટેબલને સરસ ગ્રેવી સાથે કૂક થવા દેવાના છે, જેથી ગ્રેવીનો ફ્લેવર છે તે બધા જ શાકભાજીની અંદર સરસ આવી જાય. આ રીતે બનેલું શાક ખાશો ને ફ્રેન્ડ્સ એટલે વરાળિયું શાક તો તમે ભૂલી જ જવાના છો, એટલું આ શાક ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ઉપરથી આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. જ્યારે શાક તૈયાર થઈ જાય ત્યારે ઉપરથી લીંબુનો રસ અને ખાંડ ઉમેરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, ગુજરાતી છે એટલે ખાટું મીઠું પસંદ હોય છે એટલે આપણે ઉમેરેલું છે. પસંદ હોય તો ઉમેરવું અથવા સ્કીપ પણ કરી શકો છો. આ શાક આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરવાનું છે એટલે થોડી ગ્રેવી રાખેલી છે. જો તમે રોટલી કે બ્રેડ સાથે ખાવાના હોય તો તમારે ગ્રેવી થોડી ઘટ રાખવાની છે. ઉપરથી આપણે જે લસણની કળી તળીને રાખેલી હતી તે ઉમેરી દેવાની છે, જેથી લસણની કળી ખાતી વખતે ખૂબ જ સરસ ક્રન્ચી લાગે અને મેશ ન થઈ જાય ગ્રેવીની અંદર, એટલે આપણે તેને ઉપરથી ઉમેરેલી છે.
તો આ રીતની આપણે શાકમાં કંઈક થિકનેસ રાખેલી છે, કારણ કે આ શાક ઠંડુ થશે પછી વધુ ઘટ થશે, એટલે આપણે હવે આમનામ જ રહેવા દઈશું. તો શાક આપણું બનીને તૈયાર છે. સાથે આપણે ગરમા ગરમ બાજરીના રોટલા પણ તૈયાર છે. તો ગરમા ગરમ શાકને આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. શાકને જ્યારે આપણે ચૂલાથી નીચે ઉતારી લઈએ ત્યારે આપણે લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું. આ કડકડતી ઠંડીમાં આ રીતે ચૂલે બનેલા બાજરીના રોટલા અને આ રીતે કાઠિયાવાડી સબ્જી ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. આ શાક ખાઈ લેશો ને એટલે વરાળિયું શાક પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ઉપરથી આપણે એક વઘાર કરીશું. તો વઘાર માટે આપણે થોડું લાલ મરચું, ગરમ મસાલો અને ધાણા જીરું ઉમેરેલું છે. તેના ઉપર આપણે થોડું ગરમ તેલ રેડી દઈશું, જેથી શાકનો દેખાવ ખૂબ જ સરસ આવે એટલા માટે, કારણ કે આપણે શાકમાં વધુ તેલ નથી ઉમેરેલું. એટલે આટલા માપથી તમે 15 વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી સબ્જી બનીને તૈયાર થાય છે. આ વઘાર કરવો ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય તો જ કરવાનો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો કેનું કેનું શિયાળામાં ફેવરેટ છે આ સબ્જી, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વરાળિયું શાક ખાઈને કંટાળી ગયા હોય ને તો આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો શાકને આપણે સર્વ કરીશું. તો ગરમા ગરમ બાજરીના રોટલા ઉપર આપણે માખણ લગાવી દઈશું. સાથે જ આપણે સલાડ, છાશ, પાપડ, ગોળ અને આપણે જે સબ્જી તૈયાર કરેલું તે સર્વ કરીશું. આ રીતે તમે જરૂરથી એકવાર સબ્જી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે અને બાજરાના રોટલા સાથે જોડીને ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તો તમે પણ આ રીતે આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો અને કાઠિયાવાડી રેસીપી તમારી ફેવરેટ હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે આગળ કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે તે રેસીપી પણ જરૂરથી ટ્રાય કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.